સુરત શહેરમાં કોલેજમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. મુંબઈમાં જીએસટી આસિસ્ટન્ટ કમિશનર તરીકે ફરજ બજાવતા અધિકારીની દીકરીએ પરીક્ષામાં નાપાસ થતાં આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. વિદ્યાર્થીની હાઈ એજ્યુકેટ હતી, છતાં પણ તેને મોઢા પર પ્લાસ્ટિક લોકિંગ સિસ્ટમવાળી થેલી પહેરી લીધી હતી અને ત્યારબાદ પોતાના હાથ પર લોકિંગ પટ્ટી બાંધી દીધી હતી અને પોતાની રીતે ગુંગળામણ કરી આપઘાત કર્યો હતો. તો આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને પોલીસને ઘટના સ્થળ પરથી એક સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં તેણે પરીક્ષામાં નાપાસ થઈ હોવાને કારણે આપઘાત કર્યો હોવાનો ઉલ્લેખ કર્યો છે. સુરતના અડાજણ વિસ્તારમાં આમ્રપાલી રો હાઉસમાં મુંબઈમાં જીએસટી આસિસ્ટન્ટ કમિશનર તરીકે ફરજ બજાવતા કે વેંકટેશન નાયકર પોતાની બે દીકરી અને પત્ની સાથે રહે છે. તમે બંને દીકરી જુડવા છો. તેમાંથી વી માનુશ્રી નામની દીકરી સ્ટેટ સાર્વજનિક કોલેજમાં બીટેકના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરી રહી છે. વિમાનુશ્રીએ શનિવારના રોજ પોતાના ઘરે જ સાંજના સમયે પોતાના મોઢાને લોકવાળી પ્લાસ્ટિકની થેલીથી કવર કર્યું અને પોતાના હાથ પગ લોકવાળા પ્લાસ્ટિકના બેન્ડ બાંધીને પોતાની રીતે જ ગૂંગળામણ કરીને આપઘાત કર્યો હતો. આ ઘટનાની જાણ વિદ્યાર્થીના પરિવારને થતાં તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી અને ડોક્ટર દ્વારા તપાસ કરતા વિદ્યાર્થીનીને મૃત જાહેર કરવામાં આવી હતી. દીકરીના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. તો બીજી તરફ ઘટના સ્થળ પર પહોંચેલી પોલીસે પણ એટલે સુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં તેણે પરીક્ષામાં નાપાસ થતાં આપઘાત કર્યો હોવાનો ઉલ્લેખ કર્યો હોવાનું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે. અને બીજી તરફ આ સમગ્ર મામલે પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો છે અને સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. Bureau report, Samay media news, Surat.
સુરતમાં અડાજણ વિસ્તારમાં જીએસટીના આસિસ્ટન્ટ કમિશનર તરીકે મુંબઈ ખાતે ફરજ બજાવતા એમની છોકરી એ પોતાના મોઢા ઉપર પ્લાસ્ટિકની કોથળી બાંધી લઈ અને ગુંગળામણના કારણે આત્મહત્યા કરેલ હોવાનું એક તપાસ સામે આવી છે, જેનામાં છોકરી બીટેકમાં ભણતી હતી અને એને ફેલ થવાથી એને લાગી આવ્યું અને એને પોતે એક સુસાઇડ not મૂકી અંગ્રેજીમાં અને એને આત્મહત્યા કરેલ હોવાનું બનાવ છે. એનામાં હાલમાં તપાસ ચાલે છે.
સર, મુખ્ય કારણ આમાં શું હતું?
મુખ્ય કારણ એ બસ એ પોતાને કોલેજ દરમિયાન પાંચમા સેમિસ્ટરમાં ફેલ થઈ અને એના કારણે એને સુસાઇડ કરેલ છે. એને લાગી આવ્યું કે હવે હું આગળ ના કરી શકું એટલે એને સુસાઇડ કર્યું છે, એવું અત્યારે તપાસમાં જણાઈ આવેલ છે. બાકીની તપાસ ચાલુ છે.